જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે હવે સિદ્ધપુરથી હવે ઘરે આવ્યા છીએ. આપણે હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો. આપણે ચા પાણી બ્રશ હજુ બાકી છે. ચા પાણી બ્રશ કરીને પછી આપણે સિદ્ધપુર જવાનું હ, જે કે આપણે ભાવસિંહના મારા બૂટ લેવા હતા નવા, તો આપણે મોલમાં જવાનું. આ સાઈડ આપણે મિત્રો દાદીને ભેંસો છોડી હવે પોણી પાવા માટે. આપણે એક આ ભેંસ છે, પાડી છે, બીજી ભેંસ છે. દાદી ભેંસો ચારી, પેલી સાઈડ જવું નહીં. હવે સ્કૂલ જવા માટે રેડી થઈને ઊભા. કઈ ગાડી? ગાડી જાય એવી હે તો સન રસ્તો બનાવી બની કણ એ તો જાય એવું હ સર, જાય એવું કરી બની. તો મિત્રો, આપણે હવે ચા પાણી બ્રશ કરીને પછી આપણે જવાનું સિદ્ધપુર, કે તમે બ્લોગમાં જોડે રહેજો. આ સાઈડ આપણે સુંદર શું કરી અમારા આ સાઈડ બબુ સાયકલમાં રમા. ચમ તો હું લેવા તા ઘરમાં રહેતા હતા ને બારું લેવા તારે ફરો હાલ.
અરે આ બોલો.
Babu, good morning.
Good morning.
Good morning બોલ. અને જય માતાજી.
જય માતાજી.
અને જય શ્રી રામ.
જય
જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી આવડે. અને આ સાઈડ આપણે ભાભીને કપડાં ધોવી. આ સાઈડ હવે જેચી તો હવે ઊભી હું વળી કીધું તું તો નિહાળી બેઠી વળી કીધું. હવે હેડી? હા, કેટલા વાગે નિહાળ?
10 વાગે.
10 વાગે? કેટલા વાગે ઊભી રે જોવા દે મને. વહેલા વહેલા હેડી તારી વાત છે. 10 ને 12 થઈ જોડ તાણ વળ હેડવાન કરો.
તો મિત્રો, આ સાઈડ જાઓ, આપણે પોતું કરો. આમ જાઓ બુઝેડજો. અસલ મારી ને પેલી સાઈડ કિરણ કા જીનલ કાચી પોતું કરી. મને તો જીનલ કાચી ને કિરણ કાચી ભેગું થઈ જાય. શાક કરવાનું? શું કરતો તો તું? ના, કાલ નાસ્તો ચા લાય ખબર જ નહીં.
તો મિત્રો, આપણે સિદ્ધપુર જવા નીકળીએ છીએ. આ સાઈડ આપણે મહેમાનો વચ્ચે લેવાનો. હા, તો મારો ઓળશો નીકળશે નહીં બહાર, અને ઘરમાં જ જવું પડશે હવે.
જોજે મેમો લે.
તારે મલ્ટીપલ પેલા એ રાખ પેલી છે.
આ સાઈડ અમારા કાકુ અને આ સાઈડ શું કરે એવું કાઢ્યું બધું એની.
કોઈ નહીં લે એલઈડી.
અરે વાયરો લાયા બધા.
શક્તિ મલ્ટીપલ આપણે એલઈડી મારીએ.
શક્તિ હોસ્પિટલમાં ને કશો વાંધો નહીં, હળો.
ફંક્શન રાખ પેલા ફૂમતો ને આવે એટલે.
ફૂમતેશ ને આવશે દાડો રાખશો મોટું નહીં. એટલે આપણે ખડી ચોકડી જવું એટલે આવડા મોટા વાયરો લાવે બધા. હા તો આ કેટલાનો?
એ ચેટલાનો ખબર? 5000નો વાયર છે.
એવું
હા.
બેગ નવી લીધી કું વાયરો માટે સ્પેશિયલ.
ઓહો.
ક્યાં કરવાનું ઓપનિંગ?
ઓપનિંગ રવિવારના દાડો આવે છે ભાઈ.
પેલાના દાડે. અને આ સાઈડ અમારા પિયુષભાઈ. પિયુષભાઈ યાર મહાદેવ.
હરમાદેવ.
બોલો.
બસ જો તૈયારી ચાલી રહી, રવિવારના દાડો ઓપનિંગ છે, નવા ધંધાનું મુહૂર્ત.
એવું ના ના બરોબર.
આ સ્પેશિયલ ડેટા કેબલ માટે તો ઠેલો લાવ્યો.
ભાગ સબ ભૂલી ના જતા,
ડેટા કેબલ.
ભાગ સબ ભૂલી ના જતા.
હોવા.
આપણે બનાવરાઈ બેનર, મેં પોસ્ટર બનાવરાયું એ હું તમને બતાવું, ડાયરેક્ટ વોટ્સઅપમાં બતાવું.
હા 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 હા.
હાલ પબ્લિક આગળ નહીં, પણ પબ્લિકને આપણે મૂકી દેવા યુટ્યુબમાં. આ રહ્યું, આપણે મૂકી દેવા, જોઈ લો.
બરોબર બરોબર, સરસ સરસ.
ખાલી 2000નો તો ઠેલો હ.
વાંચો આખું કમ્પ્લીટ.
શું વાત છે.
આપણે મારું નામ નહીં, મારી ભાવસિંહનું નામ માર્યું ચાલે ને?
ચાલો ચાલો થોડા.
એટલે મૂળ એને થોડું હાઈલાઇટ નામ છે એટલે ચિંતા નહીં યાર, બજારમાં એના વાંધો ના આવે, બરોબર ને?
આ વાત સાચી છે. તમે જોઈ શકો બધા.
ના હાલ નહીં બતાવવાનું પબ્લિકને. પબ્લિકને આપણે મૂકી દે યુટ્યુબમાં, બાકી પોસ્ટ મૂકશે તમારા માટે સ્પેશિયલી.
જો આ ખાલી ઠેલો જ 2000નો.
કેટલા? 2000 તો થાય બકા.
પણ મજબૂત છે. 45 લીટરનો સ્પોટ બેગ આવે ને જે ટ્રેકિંગ બેગ એ ટાઈપ.
25 કિલો વજન ભરે ને તો કોઈ ના થાય.
એટલે આપણે ખડી જવું ભાવસિંહ માટે ને મારા માટે બૂટ લાવાય
મારે ખળી આપવું, મારા વાળ કપાવા એમ અને મારા છોકરીના આધાર કાર્ડ માટે બેંકમાં જવું.
તો લેવડો ત્રણ જણા. એવું તો તમારે તો એક્ટિવ લઈને આવવાનું છે ને યાર.
એક્ટિવા લઈને.
હા એટલે મેં આપણે નીકળી વળે. તો મિત્રો આપણે ખડી જવાનું છે ને આ સાઈડ આપણે અભી અરે તુવે ટોઠા ને, તુવે ટોઠા ગરમ કરી તુવે ટોઠા ખાઈને પછી નીકળવાનું. તુવે ટોઠા અને પાવ મેં ખાઈને પછી નીકળી પિયુષભાઈ, બરોબર?
હા.
હા બતાવ, ફોટો બરોબર દેખાતો નહીં. દ્વિજુ બાકી બધા આવી ના મારમાં
બીજું પેલી
કમ્પ્લીટ આવ્યું. દેખો આ રિયલ, આ છે રિયલ એ.
બ્લર આવે.
તો આ સાઈડ આપણા તુવેર ટોઠા ગરમ થઈ ગયા. અમારા પિયુષભાઈ કાઢી કાઢોડો લઈ દ્વિજુને લઈ જોડો તમે.
ના.
એમાં પાવ કાઢે છે આપણો.
અમે આટલા સાઈડમાં નહીં આવીએ ને.
તમારી ચિંતા નહીં, આવી જતા એવું ટેન્શન.
ના આવો ના આવો તો આજે ગંદા તો.
મેવા
તૈયારી કરો ફોન.
ઘરે ખાઈ લેજે, બરોબર?
દીજુ બી ચાલ. દીજુ બી ના લીએ. એક પેકેટ સેવ જેટલા બેન થઈ ગયા.
સેવ મારમાં તો નાખ સેવ.
એના માટે થોડી રાખો.
પણ માપમાં બોલ કામ.
ચાલ.
એ મેમા
અંદર આ ચાલુ.
બસ.
લાવો.
લે લુક.
ફણસી લાવો એમ કહો, તપેલી નહીં જોઈતી મારે.
ખોસી નેચે ના
શું કરવી હું?
એ પાવ મૂકવા માટે કોક લાવો કે?
પેલા ઉપર મૂકો, બગડે ના, પેલા ઉપર મૂકો.
પાવ મૂકવા માટે કોક લાવ પિયુષ,
લો ખો, તમારે ખાવી હોય તો.
તું કામ ખાવું?
હા, રી લો ખો.
પાવ મૂકવા માટે કોક લેતા આવો.
આ તો મળ્યું.
તો મિત્રો આપણે નાસ્તો કરીને પછી આપણે નીકળવાનું ખડી ચોકડી. તો સીધા ત્યાં જઈને મળીએ.
પપ્પા,
હવે પાવ મૂકી દો.
એ પપ્પા,
તો મિત્રો આપણે હવે સિદ્ધપુર ચોક ખડી ચોકડી જવા માટે નીકળીએ. એટલે બાઇક લઈ લે હવે
ચલો સોલા હતા.
સોલાર. તો આપણે નીકળીએ ત્યાં મોલે જઈને મળીશું. આ સાઈડ મહેમાના પપ્પા ટ્રેક્ટર સાફ કરી. મેં ભેજો હોય કેમ બધો તાણ અંદર વાળામાં બધો ને. તો મિત્રો આપણે ખડી ચાર રસ્તા પહોંચ્યા હતા. હવે આપણે અહીંયાથી બૂટ લેવાના. એ ઉપર ચડવાનું ને લડો તાણ હવે આટલો ઊભું કરી દે, પાર્કિંગ ચાલશે. લડો તાર. તો મિત્રો અહીંયાથી આપણે બૂટ ચોઈસ કરી લેવા પહેલાં. એમાં ચોઈસ તો કર હારા ખબર પડે, એટલે પણ આમ ગમાડે ખબર પડે કે ચેવા હારા ને ચેવા નહીં હારા. ખાલી બેસી નહીં રહેવાનું હોય. ખાલી બૂટ બતાવજો ભાઈ, અડજો હારા હોય તો. હા જોઈ લઈએ પહેલાં હડો, જે ગમે ચોઈસ કરી લઈએ પહેલાં, પછી બતાવીએ આપણે હડો. તો મિત્રો આપણે એ બૂટ જોયા પણ થોડા પસંદ ઓછા આવી, તો હજી હજુ રિટર્નમાં થાય તો અહીંયા આવશો ફરી. પણ હાલ આપણે જઈએ સિદ્ધપુરમાં. સિદ્ધપુર કોઈ બી દુકાન સારી હોય તો ત્યાંથી લઈ લેજો ગમે તો. તો હવે સીધા ત્યાં સિદ્ધપુર જઈને હવે મળીએ આપણે. સીધા સીધા સિદ્ધપુર રોડ હવે.
તો મિત્રો, આપણે અહીંયા સિદ્ધપુર આવ્યા છીએ. વહીથી આપણે બૂટ ચેક કરી લઈએ પેલા, સારા હોય તો વહીથી લઈ લઈએ. પેલા જોઈ લઈએ. લડે ઉતર કા ઓય લે ઉતર. પેલો નાસ્તો યાદ આવે આપણે કરે છે ખબર? પેલા મલ્હારપુર રિટર્ન આવ્યા તા. લડ મેલ ઓછો કાઢાવા ગંધા તા. તો મિત્રો, આપણે બે જોડી બૂટ લઈને નીકળે. હવે આપણે જઈએ આપણી ઓફિસે. હું ને મેમો બે જણા જઈએ સીધા ત્યાં. આવા પાવન બૂટ બતાવીએ, જો એને ગમી તો બરોબર, નકર ફરી ચેન્જ કરાવવા અહીંયા આવવાનું. હ એટલે જા દો. મેં નાસ્તો કરો એક મુસ્કાનમાં. હા, ચાલો જા દો. મિત્રના સ્ટુડિયો પર જઈએ છીએ. તો જુઓ તમે, હાજર છે કે પછી નહીં હાજર રહ્યા? તો પહેલાં તો એમનું અહીંયાનું સ્ટુડિયોનું બહારનું તમે બોર્ડ બતાવું, જોઈ લો. ઓ બેબી સ્ટુડિયો. <laughs> કોનો બર્થડે?
મહાદેવ મહાદેવ. બોલો બાબુ, મજા?
મજા મજા. ઓ વડીલ, આવો. હરમાદેવ, મજા આવે ને? આ લાઈટ જોઈ થાય અંદર? હા, અંદરથી ચોકણ. હા યાર, તો દેખાતું નહીં મને. તો મિત્રો, અહીંયા જુઓ અંદરનું ડેકોરેશન આમનું. તો કોઈ પણ નાના છોકરાનું એવું કંઈ હોય, પ્રીવેડિંગને એવું કરાવવું હોય, અહીંયા કોન્ટેક્ટ કરજો. તો જુઓ તમે.
પાછા તો લક્ષ વાળી તો.
તો મિત્રો, આપણે હવે ઘરે નીકળીએ છીએ. હવે ઘરે જઈને જમવાનું બાકી છે, એટલે આપણે હવે ઘરે જઈશું. તો મિત્રો, આપણે ઘરે આવ્યા હતા ને આ સાઈડ અમારા ભોણુબા ઘરે આવ્યા. ઈ ચણ આવ્યા તું? હા, અને તામી બે જણા આવ્યા? હા બેટા, લે ઘેર આબુ હેડ, લે ઘેર આબુ તો આબુ ઘેર લે, આવતો રે બાઈકમાં તને બે દો, બાઈકમાં બે દો. લે તમે બે જણા એમ. ચાલો બસ બાઈક ચાલુ કરો તાન. અરે વધી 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 આ ચાલ રહ્યો. લે ઉતારે બધું. અરે લે ઉતરી જા, ઉતરી જા. એ આ લઈ લે બધું તાન, આ ઘરમાં લઈ જા. લે ઘરમાં લઈ લોડ. આ બૂટ ભાવુભાઈ ના હો ને મારા એક લડ. અને આ સાઈડ આપણા ચેતનને આયા ઈ કે મારી સિસ્ટરને. મિત્રો, આ બાજુ આપણા પિયુષભાઈ આયા ઈ. હવે આ હાલ હાલ હેડ્યા કે કઈને આયા ઈ?
રાતે આવો બેહવા.
હા, કઈને આયા?
આ તો કઈ ન પણ તમે હાલ પાડે.
ના ના, બરોબર, હાલ બાર નીકળે
હા, જોઈએ વારું જો ટાઈમ રહ્યો.
રાતે. બહુ કામ હશે.
એવું એમ.
જમવા.
જમવા જમવા જોઈએ વારું, કોઈક સ્પેશિયલ પ્રોગ્રામ રાખો તો આવીએ.
અલ્યા આજે જ વાત કરી હતી તુવર ટોઠાની પિયુષભાઈ હવારે આપડે ખાધા ખબર તુવર ટોઠા?
હા, મેં કીધું ને, કીધું તું ઠોઠા હું બનાવું ફર્સ્ટ ક્લાસ.
ના, ઈવાને કીધું તું.
ચોક વાલાજી નહીં રાખો કુવા ઉપર.
ના ના, બરોબર, એકદમ રાખીએ પ્રોગ્રામ
ના રે, આપણા ઘેર રાખો.
100%.
આપણા ઘેર રાખો, વાંધો નહીં.
યાર. અને ચું પણ પેલું જે શેતરની મોજ અલગ હતા એમ, ઘરની વાત અલગ ને શેતરની વાત અલગ.
હા,
બાલાજીની ના રખાય.
ઘરવાળા ખાવા જેવું ચાલો આમ તો ના સરદારને ઘેરે સારું, શેતરની વાત અલગ.
બાલાજીની ના રખાય.
આ મોટું ભાઈ.
હા, એમ આપડે મોટું મોટું પટલું આવે ને
તો બાપુ મોટો
હા,
એમાં
મોટો હોય એટલે કે વધારે ના ખાય, તમે
એના અંગાથી
એડમાં વાન લીધા ઈ.
એને કહી દીધું કે આટલું જોશે.
એના અંગાથી એ શું કહેવાય, પેલા પિન્ટુભાઈ સેટ કરો એટલે આ મોટું ને પતલું કોમેડી કરે છે જબ્બર ઉપર છે બે જણા.
બરોબર આમ તો લડ.
મોટું પતલું જોડી.
હા, ચલો.
તો મિત્રો, આપણે હવે જવાનું ગાડી ભરવા અને આટલે આપણો વ્લોગ પૂરો કરીએ. વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.